સુરેન્દ્રનગર અધિક કલેક્ટર દ્વારા રજૂઆત કરવામાં આવેલ અમૃત મકવાણાનું સાત કલાક બાદ આવેદનપત્ર સ્વીકારવામાં આવ્યું. મૂળી અને થાનગઢમાં ચાલી રહેલા ખનીજ માફિયાઓએ ધંધો બંધ કરી સરકારી તેમજ ખાનગી જમીનમાં ખોદકામ કરી કરોડો રૂપિયા કમાઈ રહેલા ભૂમાફિયાઓને વિરુદ્ધ દાખલો બેસે તેવી કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. સાથે જ ભેટ ગામ અને આરોપી ક્યાં છુપાયો છે તેની માહિતી સાથે ચેલેન્જ કરવામાં આવી કે હિંમત હોય તો તંત્ર અને અધિકારીઓ જો દૂધે ધોયેલા હોય તો આરોપીની ધરપકડ કરવામાં આવે. આ તકે મૃતકના પરિવારને સહાય, એસઆઈટીની રચના સહિતની માંગ ઉચ્ચારવામાં આવી હતી.
નીરવ બારોટ સાહેબે એક લીટીનો જવાબ નથી આપ્યો સાહેબ. એ પછી અમે ધરતી બચાવો અંતર્ગત અમારા ત્રણ મિત્રો સાથે અમે અહીંયા બેઠા હતા અને એ વખતે રજૂઆત કરીને એમાં પણ એક પણ કાર્યવાહી થઈ નથી. અને હમણાં છેલ્લા જે પાંચ દિવસની અંદર ત્રણ શ્રમિકોના મૃત્યુ થયા અને એ મૃત્યુ થવાનું કાત્ર કારણ જે માત્ર ને માત્ર વહીવટી તંત્રની નિષ્ફળતા. એ પછી ખાણ ખનીજ વિભાગ હોય કે પછી તમારું વહીવટી તંત્ર હોય, એની નિષ્ફળતાના કારણે જ આ ગરીબ લોકોના, મજબૂર લોકોના મૃત્યુ થાય છે. એની અંદર કાર્યવાહી શરૂ કરી. જે જે હા, ભેટ ગામની અંદર જે તેર તેર સાતે જે ઘટના બની ને, એ તેર સાતે ઘટના જે બની એ ઘટનાની અંદર એક ઈમાનદાર પોલીસ ઓફિસરે એફઆરઆઈ દાખલ કરી અને એ પોલીસ ઓફિસરની તમે શા માટે બદલી કરી?
ભેટ ગામની વાત નથી, હું ઓલ ઓવર કહું છું, પર્ટિક્યુલર ગામની વાત ના કરું.
શા માટે તમે એને બદલી કરી? કે ઈમાનદારીથી એને કામ કર્યું એટલા માટે બદલી કરી કે ભારતીય જનતા પાર્ટીના બે નેતાઓના નામ હતા.
એવું કોઈ વિશેષ અમારા ધ્યાનમાં નથી, પણ લાવો એની રજૂઆતમાં અમે જોઈ લઈએ.
તો એ પીએસઆઈની કેમ બદલી કરી અને એની જગ્યાએ તપાસ કેમ બીજાને સોંપવામાં આવી? એટલે હકીકતમાં સાહેબ એવું છે, ના છે જ વિષય, ખુલ્લો વિષય છે.
એવો એવો કોઈ વિષય ના હોઈ શકે. એ તમારો એંગલ છે, પણ એવો કોઈ વિષય ના હોઈ શકે. એટલે એવું એવું તમારું માનવું હશે, પણ એવો કોઈ વિષય ના હોઈ શકે.
અરે ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી એમને રજૂઆતો કરી.
રજૂઆત હોઈ શકે, પણ એવો કોઈ વિષય એના કારણે કરી હોય એવું તમારું માનવું પ્રાથમિક રીતે ખોટું છે.
અચ્છા, તો એ એ તો ચાર આરોપીઓની ધરપકડ કરો.
એ જુઓ, એ એ વાત એ તમારી માગણી થઈ અને એમાં પોલીસ વિભાગને તંત્ર બધું કામ કરશે જ, કરે જ છે ને કરે છે.
હમણાં હમણાં જે જવાબદાર અધિકારી હમણાં જે જવાબ
પણ એ કોઈ તમે જેમ કહો છો કે આના કારણે નથી કરતા એવું માનવાનું કોઈ કારણ.